હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી, મારું નામ દક્ષાબેન બાબરિયા. ટીમેક્સ આજે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે, તેમાંથી હેલ્થ કેર સેક્ટરમાંથી સારું એવું રિઝલ્ટ ફરી એકવાર લઈને આવી છું, beauty look, C M D drop, herbal tea અને તુલસી ડ્રોપનું. તો મળીએ બેનને અને એમની જોડે વાત કરીએ. તમારું નામ?
ધર્મિષ્ઠા સિંગાળા.
તમારું ગામ?
મોટી મેંગણી.
ધર્મિષ્ઠાબેન, તમે જ્યારે અમારી આ પ્રોડક્ટ ન વાપરતા એ પહેલા તમને શું તકલીફ હતી?
આ શરીર વધારે હતું, પગના દુખાવા, ગોઠણના દુખાવા અને એ બધું પ્રોબ્લેમ હતો. વ્યવસ્થિત કામ ન કરી શકતા ઘરમાં.
બરાબર. આ વસ્તુ લેવાથી તમને શું ફાયદો થયો?
શરીર થોડું હળવું ને એવું લાગે છે, વાંધો નથી, કામ કરવામાં ફેર લાગે છે.
તો આ વસ્તુ વાપરી એ પહેલા તમારો કેટલો વજન હતો?
Seventy nine.
અત્યારે કેટલો છે?
Seventy seven.
તમારા ઈચમાં કોઈ લોસ થયો ખરો?
હા, થોડું ઘણું થયું છે.
જો દોસ્તો, ધર્મિષ્ઠાબેનને કેટલો ટાઈમ થયા લ્યો છો?
વીસ દિવસ.
વીસ દિવસમાં આવું સારું એવું રિઝલ્ટ મળ્યું. ધર્મિષ્ઠાબેનને એક વીસ દિવસની અંદર આપણી પ્રોડક્ટ વાપરવાથી ને સારું એવું રિઝલ્ટ મળ્યું છે કે વીસ દિવસની અંદર એમનો દોઢ કિલા જેટલો વજન ઓછો થયો છે અને ઈચમાં પણ સારો એવો ઘટાડો થયો છે. તો આ આવી વસ્તુ તમારે ધર્મિષ્ઠાબેન, ઘણા એવા લોકો હશે જેમને જરૂર છે, તો તમે અમને એમના સુધી પહોંચાડવામાં મદદ કરશો?
ચોક્કસ.
Thank you Timex.